હાલો તો મિત્રો, આપણે આવી ગયા છીએ રૂક્ષ્મણી મંદિર. જો રૂક્ષ્મણી મંદિરનો નજારો જો કાકા છે બધોય. જો તો રૂક્ષ્મણી મંદિર પણ અહીંયા છે, જોઈ શકો છો તમે. અહીંયા પણ લીંબુની વાડી હોય છે અહીંયા છે. આપણા ગામડામાં તો પણ અહીંયા છે. દ્વારિકામાં છે લીંબુની વાડી. સોરી, જો લીંબુની વાડી છે. હા, જો આ દ્વારિકામાં આ રૂક્ષ્મણી મંદિર પહેલું આવ્યો છે. જો અહીંયા રૂક્ષ્મણી મંદિરે પણ હોડકા ને એવું બધું છે. તો આપણે કહેતા લીંબુની વાડી નથી, પણ કંઈક બીજા ઝાડ છે. જો અહીંયા રસ્તો છે, આ બધો આમ આવી રીતના એક ફરવા લાયક સ્થળ છે.
ખુલ્લું નથી હજી, 10 મિનિટ કીધી. જો બધા.
अभी भी हमारे दर्शन नहीं हुआ है। देखो, ये सब लोग हम यहाँ खड़े हैं द्वारकाधीश के मंदिर पे। देखो, हमारा भैया यहाँ बैठा है, टाइगर। તો જો અત્યારે અમે રૂક્ષ્મણી મંદિરે પહોંચી ગયા છીએ બધા. અને હવે આપણે ક્યાં જવાનું છે? નાગેશ્વર. નાગેશ્વર જ્યોતિર્લિંગ જવાનું છે. નાગેશ્વર જ્યોતિર્લિંગ, ગોપી તળાવ જવાનું છે. નાગેશ્વર જ્યોતિર્લિંગ જવાનું છે. તો એનો નજારો જુઓ કાકા, આવો બધો છે. આમ તો દી બહુ ઉગે છે, જોવા જેવું, દર્શન કરવા આવે છે. જો આ મંદિર છે, રૂક્ષ્મણી મંદિર. જો આ રૂક્ષ્મણી મંદિર છે. મને હું તમને હજી તો વિડીયોમાં બની રહીજો. આ રસ્તો છે, ક્યાં જાય આપણને ખબર નથી, પણ છે ખરો. તો અહીંયા પણ રસ્તો છે. જય મા રૂક્ષ્મણી મંદિર. હાલો તો જો આ નાગેશ્વર પહોંચી ગયા છીએ, નાગેશ્વર મહાદેવ. જો આ મૂર્તિ છે આ બાજુ આપણે ભગવાનની. અંદર જો વિડીયો બનાવવા દેતા કે ન દેતા ખબર નથી, એટલે આપણે બહારથી દર્શન કરી લઈએ છીએ. તમને કરાવીએ છીએ નાગેશ્વર જ્યોતિર્લિંગ. અત્યારે જો ઓલરેડી અમે નાગેશ્વર છીએ. થોડીક વાર પછી હવે ક્યાં? ગોપી તળાવ જવાનું, ગોપી તળાવ જવાનું છે. અત્યારે નાગેશ્વરમાં છીએ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. હજી ગોપી તળાવ અને પછી બેટ દ્વારકા. તો મિત્રો, જો આપણે ગોપી તળાવ પહોંચી ગયા છીએ. ગોપી તળાવ છે જો. હા, ગોપી તળાવ પહોંચ્યા છીએ. જો ગોપી તળાવનો નજારો. હાલો, એક કરવી જજો બધા.
તો અહીંયા પૈસા પડ્યા છે ભાઈ ગોપી તળાવમાં. જોરિયા. હા, લઈ લે. જો. ગોપી તળાવ છે બધું. ચલો, ગોપી તળાવ. જો બગલા તરે છે આમાં ભાઈ. હજી એની ઓલી બાજુ ત્યાં તળાવ છે, એ બાજુ જવાનું બાકી છે. એ બાજુ તમને લઈ જાઉં છું. વિડીયોમાં બને રહેજો. આ ગોપી તળાવ. સ્નાન કરે છે. હાલનો મિત્રો, તો આપણે આવી ગયા છીએ દ્વારકાના દરિયે. અરે બેટ દ્વારકા હો, બસ દ્વારકા નહીં, આ બેટ દ્વારકા. તો હું પણ મજામાં છું ને તમે પણ મજામાં જ હશો. તો જો આ પુલની બાજુમાં એક નજારો છે. આમ તમે જુઓ ને તો આખું લોકેશન આમ બધી હોડકા પીડ્યા છે ને મસ્ત છે, આમ ફરવા લાયક સ્થળ છે એક. જો આ હોડકા જુઓ તમે અહીંથી જ તે જો ફોટા પાડવાના સ્પેશિયલ. જો અહીંયા મછવારાના છે. જો જો ઓલા ભાઈ હોડકું બહાર કાઢે છે બધું, આમ અંદર બહાર કાઢી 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 કાઢીને આવી રીતનું બધી. જો હોડકા કેવા છે, સુંદર સુંદર કેટલા. જો દરિયાનો નજારો જો આ બાજુ રે, મસ્ત નજારો છે હો, એક નંબર. ચા ભાઈ પણ હોડકામાં ચાલી રહ્યા છે એક ભાઈ. અને આ જુઓ પુલ, જો આ સી પુલ. અતિ મસ્ત રમણીય છે વાતાવરણ. જો આ પુલમાં વાહન જાય એ પણ દેખાતા હશે તમને. જો આ બધા જો જેમ થેલા પેલા સામાન બીમાન બધું એને પડ્યું છે. આ હોડકામાંથી જ ઘરે જવાનું છે હવે. કેમ નંદી, હોડકામાં ઘરે વયું જવું? કેમ? અરે પેલા તો આપણે દ્વારકાથી બેટ દ્વારકા હોડકામાં જ આવતા બધા. એમ બીક છે ને લાગે. જો હોડકું પાણીમાં તરે છે, જોવા તમે. કુતરા બેઠા હોય નહીં આવતું, કવડી જશે આપને. હા, જો પાણી આ ચાલુ છે આ વખતમાં.
કેટલું મસ્ત વાતાવરણ છે જો. કેટલું મસ્ત, એટલે મસ્ત એકદમ. ગમે હશે તને અહીં રહેવું છે નંદુ? રોકાવું છે?
રહી જવી અહીંયા.
<laughs> ના ભાઈ ના આવે. જો આમાં આ બધી ઓલે માછલાના ઝાડવું છે એવું લાગે છે. આમાં માછલા પકડવાનું થશે ને? માછલા પકડવાનું છે. છે બધા ધજાઓ કેવી લગાડેલી છે. હાલો મિત્રો, તો જો આ અમારો મિની બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં લગીન જય દ્વારકાધીશ. માંગો 20 આપે 30, ઈ દ્વારકાધીશ.